સમગ્ર દેશમાં પૌવા માટે જાણીતા નવસારી જિલ્લામાં આ વર્ષે માવઠાએ ઉદ્યોગકારો તેમજ ખેડૂતો બંનેની ચિંતામાં વધારો કર્યો છે. ગુજરાતના સૌથી મોટા પૌવા ઉત્પાદન હબ ગણાતા નવસારીમાં ડાંગરના પાકને થયેલા નુકસાનને કારણે હવે પૌવા ઉદ્યોગ મુશ્કેલીમાં મુકાયો છે. નવસારી જિલ્લામાં હજારો લોકોના જીવન સાથે જોડાયેલો પૌવા ઉદ્યોગ હવે મુશ્કેલીના માહોલમાંથી પસાર થઈ રહ્યું છે. સમગ્ર ભારતમાં નવસારીના પૌવા માટેની ખાસ માંગણી રહે છે. અહીંનો ડાંગર ઉત્તમ ગુણવત્તાનું હોવાને કારણે પૌવા પણ ગુણવત્તાયુક્ત બને છે, પરંતુ આ વખતે અચાનક પડેલા માવઠાએ ડાંગરના પાકને મોટું નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે પૌવા ઉત્પાદન માટે જરૂરી ડાંગરની અછત સર્જાઈ શકે છે. ઉદ્યોગકારોનું માનવું છે કે ગુણવત્તાયુક્ત ડાંગરના અભાવે ઉત્પાદન ઘટશે અને ખર્ચમાં વધારો થશે. નવસારી જિલ્લાના પૂર્વ પટ્ટીના ગામોમાં જયા અને ગુજેરી નામના ડાંગર સૌથી વધુ પ્રમાણમાં થાય છે. આ ડાંગર પૌવા બનાવવા માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે, પરંતુ માવઠાને કારણે દાણો ભીનો થઈ જતા હવે બિનઉપયોગી બન્યો છે. એવામાં હવે ખેડૂતો માટે આ પાકને નિકાલ ક્યાં કરવો એ યક્ષ પ્રશ્ન સતાવી રહ્યો છે. ઉદ્યોગકારોએ ખેડૂતોથી ડાંગરના ભાવે પણ ફેરફાર કર્યો છે. ગત વર્ષ કરતા આ વર્ષે સૂકું ડાંગર 400 પ્રતિ 20 કિલો અને ભીનું ડાંગર 350 સુધી ખરીદવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે છેલ્લા કેટલાક વર્ષોમાં સૌથી ઓછા ભાવે ગણાય છે. કમોસમી વરસાદ પહેલા અમુક ખેડૂતોએ પોતાનું ડાંગર કાપી અને વેચી દીધું હતું. એ લોકોને ઓછું નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, પરંતુ 70%થી વધુ ખેડૂતોનો પાક આ વર્ષે નિષ્ફળ સાબિત થયો છે.
ઉમેશભાઈ નિમળાઈથી. અત્યારનો આ જે વરસાદ થયો એટલે અમે એવું ધારેલું નહીં હતું કે આ વખતે આ વરસાદ આ પ્રમાણે થશે, અને અત્યારે જે ટાઈમે અમારો પાક રેડી થયો અને ત્યાર પછી તરત જ વરસાદ ચાલુ થયો, એટલે અનએક્સેપ્ટેડ હતું એ તો. ને એને લીધે શું બધું અમારું જે ડાંગર જે અત્યારે ગ્રો કરવાનો ટાઈમ હોય છે એ ટાઈમે જ એની અંદર પાણી પડે એટલે એ ડાંગર એકદમ નકામું થઈ જાય છે અને એનો ભાવ એકદમ ડાઉન થઈ જાય છે. પૌવા ઉદ્યોગ હોય કે પછી બીજી જગ્યા ગમે ત્યાં રાઈસ, અમે તો ચોખા આપીએ છીએ, એટલે પૌવા ઉદ્યોગ હોય કે પછી ડાયરેક્ટ બીજી જગ્યા પણ આપવાનો હોય, પણ એ રાઈસનો ભાવ અડધા કરતાં પણ ઓછો થઈ જાય છે. અને બીજું અમારું જે વળતર મજૂરી ને એ બધું ચૂકવવાનું હોય તો અમે પૂરી વેચીને આ પશુપાલન વાળા આવે એ લોકોને પૂરિયા ને એ બધું વેચીને અમે થોડું ઘણું વળતર મેળવીએ, પણ આવી રીતના તમે જોઈ શકો છો કે આ હાલત હોય તે પૂરિયાવાળા પણ નહીં લઈ જાય. અને એમ મજૂરીના ભાવો પણ અત્યારે એટલા બધા વધી ગયા છે કે એનો બીજો કોઈ હવે નિકાલ કરી શકે હવે તો સરકાર કે પછી કોણ કરે એ તો ઉપરવાળો જ જાણે.
ઓમ પ્રકાશ અગ્રવાલ.
વરસાદથી નુકસાન થયું છે.
હાજી, વરસાદને લઈને નુકસાન છે,
હા, વરસાદથી નુકસાન થયું છે.
શું પરિસ્થિતિ છે?
હવે આ વરસાદથી જે આ વર્ષે વરસાદથી જે નુકસાન ડાંગરનો પાક આપણે ત્યાં ગુજરાતની અંદર ડાંગરનો પાક આ વર્ષે ઘણો સારો હતો અને એ ડાંગરના પાકનો તૈયાર બી થઈ ગયો હતો. વરસાદ બી અનુકૂળ, ડાંગરના અનુકૂળ હતો, વાતાવરણ પણ સારું હતું, ડાંગરનો પાક બી તૈયાર થઈ ગયો હતો. પરંતુ ડાંગરનો પાક તૈયાર થઈ ગયા પછી વરસાદ પડવાથી જેઓએ ડાંગર કાપી નાખી હતી તેઓને ખેતરમાં પડી રહેવાથી એમાં 50% જેવું એના ભાવો મળવાની શક્યતા છે. તેમજ જેઓ અંબાલાલની આગાહીને કારણે જે મોટો માલો હતા તેઓ જે ડાંગર કાપેલી નહીં હતી તે લોકોને માટે થોડુંક 10-15% જેવું એ લોકો માટે નુકસાનની શક્યતા કરી અને જેઓએ વરસાદ પહેલાં 10% જેવા ખેડૂતોએ ડાંગરોને કાપીને સહકારી મંડળીઓમાં, વેપારીઓને ત્યાં પોતાના ગોડાઉનમાં ભરી દીધી છે, તેઓને કોઈ પ્રકારનું નુકસાન નથી.